આણંદ કલેક્ટરના નવા અભિગમથી જમીન સંબંધિત કેસોના ઝડપી નિકાલ થવાને કારણે અરજદારોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. દેશભરમાં વધતા જતા વિવિધ પ્રકારના કેસોને કારણે ન્યાયાલયોમાં ન્યાય મળવામાં ઘણી વાર લાગી રહી છે. આ બાબતે દેશના સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસે પણ ચિંતા વ્યક્ત કરી હતી. ન્યાયમાં વિલંબ એ એક ગંભીર મુદ્દો છે. તે સમયે આણંદ જિલ્લાના કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીએ જમીન સંબંધિત કેસોમાં નવી પહેલ શરૂ કરી છે. હવે આ કેસોની સુનાવણી કલેક્ટર ઓફિસમાં નહીં, પરંતુ તાલુકા લેવલે મામલતદાર કોર્ટમાં જ જાતે જઈને કરે છે. આ પહેલથી અરજદારોને જિલ્લા સુધી જવાના ધક્કા, વધારાનો ખર્ચ અને સમય – ત્રણેય બાબતોમાં રાહત મળી રહી છે, સાથે જ ઝડપી ન્યાય પણ મળી રહ્યો છે. આજે ખંભાત ખાતે કલેક્ટરશ્રીએ સુનાવણી યોજી હતી, જેમાં મોટી સંખ્યામાં અરજદારો હાજર રહ્યા હતા. ઝડપી ન્યાય મળતા તેઓમાં ખુશીની લાગણી જોવા મળી હતી. આણંદ જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીની આ પહેલ ખરેખર પ્રશંસનીય છે અને જો રાજ્યના અન્ય જિલ્લાઓમાં પણ આવો અભિગમ અપનાવે તો જમીન સંબંધિત કેસોમાં વહેલી તકે ન્યાય મળી શકે એ નિશ્ચિત છે.
મને વિલ કરી આલ્યું મારા પતિનું, એટલે વિલના આધારે મારું નામ દાખલ કર્યું. હકીકત લખવાની હતી સાહેબ, દસ્તાવેજ પ્રમાણે જ. એને બદલે એમણે અહીંયા લખી નાખ્યું પાર્ટીશન. અહીંયા લખ્યું છે પાર્ટીશન તથા ભોંય કર્યાના આખા ભાગનું ક્ષેત્રફળ તથા ઉત્તર ભાગની ખોટી અદા થઈ. આ મારો ઉપરનો
તો પછી નહીં,
એમાંય ના મંજૂર કર્યું. આમાં કઈ જરૂરી?
કઈ જરૂર નથી.
Okay, thank you.
वो क्या है, वो भी कागज ले लो यार, वो क्या है, क्या है, मैंने पढ़ा नहीं क्या है।
ના, એ તો કોપી લેને કા क्या
नहीं नहीं, कोई जरूरत नहीं। रोमा में 102।
હા, એમાં તો મારી દલીલો સાહેબ ચાર મુદત થઈ ગઈ. પછી પેલા આવતા નહોતા.
कौन है सामने वाले, कौन है?
વચ્ચે કોઈ એકવાર આયા હતા કંઈક.